સુખસર તાલુકાના સરસવા પૂર્વ ગ્રામ પંચાયતખાતે ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય કીટ, આયુષ્માન કાર્ડ, લાભાર્થીઓના મંજૂરી પત્ર વિતરણ કરાયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સુખસર તાલુકાના સરસવા પૂર્વની ગ્રામ પંચાયત ખાતે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી, સાથે લાભાર્થીઓને સહાય કીટ, આયુષ્માન કાર્ડ, લાભાર્થીઓના મંજૂરી પત્ર વિતરણ કરવામાં આવ્યા. સાથે જ ગુજરાત સરકારના ચોવીસ વર્ષના વિકાસની ગાથા રજૂ કરવામાં આવી, જેને સૌએ નિહાળી. સાથે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાથે જ ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનોએ વિકાસ ભારતની પ્રતિજ્ઞા લીધી. આ પ્રસંગે ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાએ કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રમાં પ્રગતિમાં માર્ગે ચાલી રહ્યો છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું તેમનું વિઝન છે, એટલે દેશના દરેક નાગરિકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય તે માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ચોવીસ વર્ષ દરમિયાન સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીની ઝાંખી પણ વિકાસ સપ્તાહના રથ દ્વારા દેશના નાગરિકો સમક્ષ રજૂ કરવામાં આવી. આ સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસ સાથે તેમણે કહ્યું કે આ વિકાસ સપ્તાહનો ઉદ્દેશ છે કે સરકારની તમામ યોજના લોકો સુધી પહોંચે, જેમ કે ખેતી કરતા મારા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ સ્વરૂપે વાર્ષિક છ હજારની સહાય, દરેક લોકોને રોગના નિદાન માટે આયુષ્માન કાર્ડ હેઠળ દસ લાખ સુધીની સહાય, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની યોજના હેઠળ લાભ આપવામાં આવી રહ્યા છે. તેમજ પરિવહન માટે રોડ રસ્તા, લોકોના આરોગ્ય માટે પીએચસી, સીએચસી બનાવવામાં આવી અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઘરે ઘરે જઈ લોકોની સાર સંભાળ રાખી રહ્યા છે. સાથે અંતરિયાળ ગામડાઓના બાળકોના શિક્ષણ માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી શાળા, તેમાં પણ એકલવ્ય અને નવોદય જેવી શાળાઓમાં બાળકોને કપડાં, જમવા, રહેવાથી લઈ તમામ પ્રકારની સુવિધા વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. સરકારની વિવિધ યોજનાના કોઈ પણ પ્રકારના ભેદભાવ રાખ્યા વગર આપવામાં આવી રહી છે. તમે જરૂરિયાત મુજબ યોજનાની ઓનલાઈન સમયસર અરજી કરી લાભ મેળવો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારીશ્રીએ કહ્યું કે સરકારની તમામ યોજનાનો અંતરિયાળ ગામડા અને છેવાડાના માનવી સુધી પહોંચી નથી શકતી, એટલે આ વિકાસ સપ્તાહ રથ અને વિકાસ સપ્તાહના કાર્યક્રમો દ્વારા ગામડે ગામડે તમામ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરી ગ્રામજનોને માહિતગાર કરવામાં આવે અને યોજના વિશે વિવિધ વિભાગો દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવે, જેથી ગ્રામજનો સરળતાથી તેનો લાભ લઈ શકે.
સાથે જ તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા, સ્વચ્છ ભારત મિશન, આયુષ્માન કાર્ડ, ખેતીવાડી વિભાગમાંથી મળતી યોજના સહિતની તાલુકા વિકાસ અધિકારીની કચેરી હેઠળ આવતી વિવિધ સરકારી યોજના વિશે વિસ્તૃતમાં માહિતી આપી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારીશ્રી, સંબંધિત વિભાગના કર્મચારીઓ, ગામના આગેવાનો, વડીલો, સરપંચશ્રીઓ, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.